તમામ વાલીશ્રીને હું ગોંડલિયા હાર્વી સમર્પણ શાળા તરફથી વંદન કરું છું. અહીં જે 10મા ધોરણના વિદ્યાર્થીઓ છે તે આગળ જઈને બોર્ડની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, તેથી હું આજે તેમને મારા 10મા ધોરણના અનુભવ વિશે થોડું કહીશ, તો આપ સૌ શાંતિપૂર્વક સાંભળો. જ્યારે અમે 10મા ધોરણમાં હતા ત્યારે અમારા હિરેન સર અને હરદેવ સરે અમને કોઈ પણ વિષય ન સમજાય કે બધા જ વિષય સરળતાથી સમજાઈ રહે તે માટે ખૂબ જ તેઓએ મહેનત અને ખૂબ જ પ્રયત્નો કર્યા છે, જેથી કરીને અમને આગળ કોઈ પણ બોર્ડની પરીક્ષામાં પેપર દેવા ટાણે કોઈ પણ મુશ્કેલી ન આવે. જ્યારે અમે 10મા ધોરણમાં હતા ત્યારે અમને અહીં તમારી જેમ જ બપોરે બોલાવવામાં આવતા અને બધા જ વિષયોના પેપર લેવડાવવામાં આવતા. જ્યારે જે કોઈ પણ વિષયનું પેપર હોય કે જ્યારે કોઈ પણ પાઠનું પેપર હોય ત્યારે અમને અહીં પ્રોજેક્ટર દ્વારા અહીં તે પાઠનું ફરીવાર રિવિઝન કરાવડાવવામાં આવતું કે જેથી કરીને અમને પેપર દેવામાં મુશ્કેલી ન પડે. અને આ બધા પેપર તમે દ્યો છો જેથી કરીને તમે આગળ બોર્ડની પરીક્ષાના પેપર દેવા તૈયાર થાઓ કે બોર્ડની પરીક્ષામાં કેવી રીતે પેપર દેવા, કેવી રીતે વર્ગખંડમાં બેહવું, તેવું બધું અમને અહીંથી શીખડાવવામાં આવ્યું છે. જ્યારે અમે 10મા ધોરણમાં હતા ત્યારે અમારી શાળામાં ખૂબ જ ફંક્શનો યોજાતા, પરંતુ અમને બધાને એમ થતું કે અમને કોઈ પણ ફંક્શનમાં લઈ નથી જતા, જેથી કરીને અમને બધાને એમ થતું કે અમારી સાથે નાઇન્સાફી થાય છે. પરંતુ આજે અહીં ઊભી રહીને મને આજે સમજાણું કે જો અમે તે ફંક્શનમાં રહ્યા હોત અને ત્યારે અમે ત્યાં મોજ માણી હોત તો આજે અમે અહીં સુધી પહોંચી ન શકત અને 10મું ધોરણ પાસ ન થાત. જેથી કરી અમારા હિરેન સર અને હરદેવ સરનું હિત ઈ જ છે કે અમે મોટા થઈને અમારા મા બાપનું નામ રોશન કરીએ અને ભવિષ્યમાં આગળ વધીએ. અમે દીકરીઓ છીએ, અમે મોટા થઈને કોઈ પર નિર્ભર ન રહીએ, અમે ખુદ અમારો આત્મનિર્ભર બનીએ, જેથી કરીને અમે મોટા થઈને સારી એવી જોબ મળે, અમે કોઈ ઉપર નિર્ભર ન રહી શકીએ. અમારા હિરેન સરે અને અમારા હરદેવ સરે ખૂબ જ મહેનત કરી છે, તેથી તેમને હું ખૂબ ખૂબ આભાર માનું છું. જ્યારે અમે 10માની બોર્ડની થોડીક જ વાર હતી ત્યારે અમે અહીં સ્કૂલે આવ્યા હતા. 5 જ દિવસની વાર હતી, પરંતુ તો પણ અમને સરે કીધેલું જ હતું કે હજી તમને કોઈ પણ વિષય ન સમજાય કે કોઈ પણ પ્રશ્નમાં તમને ડાઉટ હોય તો તમે અહીં આવો અને અમે તમને અહીં ક્લિયર કરાવી દઈએ, અમે તમને ફરીવાર શીખડાવશું કે જેથી કરીને તમને બોર્ડની પેપરમાં બધું આવડી જાય. અને ત્યારબાદ જ્યારે અમે અહીં બોર્ડનું પહેલું પેપર હતું ત્યારે અમે અહીં સવારમાં પહેલાં મંદિરે ગયા, ત્યારબાદ અમે અહીં અમારા તમામ શિક્ષકો અને અમારા હરદેવ સર અને હિરેન સરના આશીર્વાદ લેવા આવ્યા. આજે હું અહીં પહોંચી છું તો મારા માતા પિતાના આશીર્વાદ તેમજ હિરેન સર, હરદેવ સરના આશીર્વાદ અને અમારા તમામ શિક્ષકોના આશીર્વાદથી આજે હું અહીં પહોંચી છું. તે માટે હું આપને સૌને એ જ કહું કે તમે બધા 10મામાં છો તો તમે ખોટું ટેન્શન ન લેતા. તે માટે આજે હું અહીં પહોંચી છું અને મને સારા એવા પીઆર આવ્યા છે. હું આજે 72 ટકાએ પાસ થઈ છું અને મને ખૂબ જ મારા ઉપર ગર્વ છે અને મારા તમામ શિક્ષક તેમજ અમારા સર ઉપર ખૂબ જ ગર્વ છે. આપ સૌને શાંતિપૂર્વક સાંભળી તે માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ.